હાલો, જો આપણે બનાવી છે ભડથું, એના માટે જો ડુંગળી સુધારી નાખી છે બધી. પછી આપણે જો મરચા હજી કાપવાના, ટમેટા સુધારવાના છે. પછી આ હે તુરના દાણા. પછી આ બાજુ જો રીંગણા શેકાઈ ગયા છે બધાય. હવે આપણે ફોલશું. બધાય ફોલી નાખવી ધીમે ધીમે. ગરમ છે. જો આપણે બધા રીંગણા ફોલવી છે, પછી વઘાર કરશું ભડથાનો. હજી ટમેટા અને મરચા સુધારવાના બાકી છે. પૂરો વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. આ ઠંડીનું ભડથું ખાવાની મજા આવે. જો આપણે હવે હેન રીંગણા બધા ફોલી નાખ્યા છે. જો આપણે હવે બધા કાપી નાખી ઝીણા ઝીણા, પછી આપણે ભડથાનો વઘાર કરશું. હજી મરચાં ને ટમેટા ને એવું સુધારવાનું બાકી છે. હાલો, જો આપણે હવે હેન મરચા સુધારી નાખવી ભડથામાં નાખવા માટે. ઝીણા ઝીણા સુધારી નાખવી બધા મરચા. પછી હારે તુરના દાણા હે નાખવાના, લીલા ધાણા નાખશું, પછી લાલ મરચા શેકવાના. અત્યારે શિયાળામાં ભડથું કોને કોને ભાવે કોમેન્ટ કરજો. તો બધા જો ઝીણા આવા સુધારી નાખશું. ચૂલે વઘારવાનું છે. ચૂલાનું ભડથું લાગે મીઠું. હવે જો આપણે ટમેટું સુધાર્યું છે ઝીણું ઝીણું, પછી લીલા ધાણા સુધારવાના બાકી છે. ઝીણું બધું સુધારી નાખશું મરચા ભેગું, પછી આપણે વઘાર કરશું.
જો ઠંડીનું ભડથું બનાવવાનું છે. જો આપણે હવે હે ને ચૂલો હળગાવી છે, ચૂલે વઘારવાનું ભડથું, ચૂલો હળગાવી છે. જો આપણે હવે હે ને આ ભડથું વઘારવા માટે તેલ નાખશું. જો આપણે તેલ મેખ્યું છે વઘાર માટે. જો આપણે હે ને બે ચમચી જીરું લીધું, પણ દસ થી પંદર ગ્રામ જેટલું હશે વઘાર માટે. જો આપણે જીરું સરસ કકડી ગયું છે, હવે આપણે એમાં નાખશું તુરના દાણા. જો આપણે દાણા અસલ ચડી ગયા છે તેલમાં. હવે આમાં જો ટમેટા અને મરચા બે ભેગું સુધારે એ નાખશું. જો આપણે ટમેટા અને મરચા ને તુરના દાણા ચડી ગયા છે, હવે આપણે એમાં નાખશું લીલી લીલી ડુંગળી. હવે આપણે સરસ શેડવી નાખીશું લીલી ડુંગળી તેલમાં. તો આપણે હવે હે ને ડુંગળી જેવી તેવી ચડી ગઈ છે, થોડીક બાકી છે ચડવાની. હવે આપણે એમાં નાખી દઈશું મીઠું. આપણે એમાં એક ચમચી નાખશું મીઠું. પછી એમાં નાખી દઈશું આપણે હળદર એક ચમચી. હવે આપણે એને સીધું ઢાંકી દઈએ થોડીક વાર ચડવા માટે. હાલો, આપણે હવે એમાં નાખશું, ડુંગળી ચડી ગઈ સરસ, ખાંડેલું મરચું નાખશું બે ચમચી.
જો આપણે મરચું બધું સરસ ચડી ગયું છે, હવે આપણે એમાં નાખશું ભડથું, જે રીંગણા શેક્યા હતા ને એ બધું. હા, કિલો રીંગણા શેક્યા હતા, અઢીસો ઉપર ત્રણસો ગ્રામ જેટલી આપણે ડુંગળી નાખી હતી ને મરચાં, ટમેટા. આ તો જો આપણે ભડથું તૈયાર થઈ ગયું છે. હવે એમાં નાખશું આપણે ધાણા જીરું એક ચમચી. મિક્સ કરી નાખીને પછી ઉપરથી નાખ્યું આપણે લીલા ધાણા. હવે આપણે જો ભડથું બધું ધાણા નાખી દીધા, આપણું ભડથું તૈયાર. ઠંડીમાં ખાવાની મજા આવે એવું ગરમા ગરમ ભડથું. પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. જો આપણે આ છે ને લાલ મરચું છે, આપણે ચીરીને પછી એમાં મીઠું ભરીને શેકવાના છે. જો આપણે આવી રીતના ચીર્યું ને હવે આપણે નાખશું મીઠું. મીઠું ભરીને પછી આપણે શેકવા મૂકશું. જો આપણે હવે છે ને લાલ મરચાં શેકી ચૂલામાં મીઠું નાખી. જો આપણે દેતવામાં સરસ શેકી નાખવી. બધા આવી રીતના શેકશું ભડથા હારે ખાવા. કોને આવા લાલ મરચાં ભડથું ખાધું એ કોમેન્ટ કરજો.
જો આપણે હવે હે ને આમાં મરચા શેકવી સીવી સરસ મજાના લાલ શેકેલા મરચા સરસ લાગે.